Navnath Mahadev kavadyatra સમિતિ વડોદરા શહેર જિલ્લા તથા તમામ આ વિડીયો જોનારા તમામ સનાતનીઓ, મહાદેવ ભક્તો ને એક અમારી આખી આ નવનાથ મહાદેવ કાવડયાત્રા સમિતિ તરફથી એક અપીલ છે. 18/8/2025 શ્રાવણનો છેલ્લો સોમવાર સિદ્ધનાથ મહાદેવથી સવારે 7 કલાકે દર્ભાવતીના પરમ પૂજ્ય વિજયજી મહારાજના નેતૃત્વમાં નવનાથ મહાદેવની કાવડ યાત્રા નીકળશે. આ નવનાથ મહાદેવ કે જે વડોદરા શહેરના રક્ષક દેવ છે, એમને ભારતની 14 નદીઓ કે જેમાં ગંગા, બ્રહ્મપુત્રા, સિંધુ, ચિનાબ, કૃષ્ણા, ગોદાવરી, માનસરોવર, મહીસાગર, વિશ્વામિત્રી નદીના ઉપરવાસ અને નર્મદાજી, આના પવિત્ર જળથી વેદોક્ત મંત્રોચ્ચાર સાથે સવારે 7 વાગે જળાભિષેકથી શરૂ કરી સિદ્ધનાથ મહાદેવથી સાંજ નીકળી સાંજે 7 વાગે જાગનાથ મહાદેવ પહોંચીશું અને ત્યાં મહાઆરતી અને મહાપ્રસાદી. એ પહેલા સિદ્ધનાથ મહાદેવથી રામનાથ મહાદેવ, રામનાથ મહાદેવથી ઠેકરનાથ મહાદેવ, ઠેકરનાથ મહાદેવથી આ કાવડ યાત્રા મોટનાથ મહાદેવ, મોટનાથ મહાદેવથી આ કાવડ યાત્રા કામનાથ મહાદેવ, કામનાથ મહાદેવથી ભીમનાથ મહાદેવ, ભીમનાથ મહાદેવથી કાશી વિશ્વેશ્વરનાથ મહાદેવ, કાશી વિશ્વેશ્વરથી કોટનાથ મહાદેવ અને ત્યાંથી છેલ્લે જાગનાથ મહાદેવ પહોંચશે, જ્યાં મહાઆરતી, મહાભંડારો, મહાપ્રસાદી છે. આ કાવડયાત્રામાં કાવડયાત્રા નિઃશુલ્ક છે. જે લોકો પણ ચાલી ના શકતા હોય એવા તમામ લોકો માટે બસની વ્યવસ્થા છે, જે વ્યવસ્થા 2 બસ વિટકોસે આપી છે કોર્પોરેશન દ્વારા અને 2 બસ, આ 3 બસ વૈશાલી ટ્રાવેલ્સે આપી છે. સાંજના મહાપ્રસાદીમાં નિત્યાનંદ પ્રભુ ઇસ્કોન મંદિર એમના તરફથી ફરાળી શીરો છે તથા સ્વામિનારાયણ મંદિર કલાલી એમના તરફથી સાબુદાણાની ખીચડી અને રાજુભાઈ દુબે અને રામુ સેન, આ આખું જે ગ્રુપ છે જાગનાથ મહાદેવ યુવક મંડળ, એમના દ્વારા ભંડારાની વ્યવસ્થા કરી છે. સાથે સાથે 2015થી રામનાથ મહાદેવની પાછળ આવેલ રામનાથ તળાવની સફાઈ નવનાથ મહાદેવ kavadyatra સમિતિ દ્વારા શરૂ થઈ હતી. ચાલુ વર્ષે આ તળાવ અત્યારના કાઉન્સિલરો સચિન સોની, નંદાબેન જોશી, હરીશ જિંગર, ચેલમ ચોકસી બધાના મહેનત, બાળુભાઈ શુક્લ આપણા વિધાનસભ્ય અને દંડક ગુજરાત રાજ્યના, એમના દ્વારા એમની ગ્રાન્ટમાંથી આખું બ્યુટિફિકેશન થયું છે અને તળાવ સુંદર થઈ ગયું છે. તો આ રામનાથ મહાદેવથી નીકળી રામનાથ તળાવના દર્શન કરી પાછળના ભાગમાંથી અમરનાથ મહાદેવમાં, કે જ્યાં સનાતની યુવા સેના દ્વારા અમરનાથ મહાદેવ કે જેમાં બાબા બર્ફાનીના શિવલિંગ બનાવ્યું છે, આખી અમરનાથની કૃતિ અને એના દર્શન, અને ત્યાં પણ ત્યાં આગળના ભાગે ભક્તુભાઈ અને બાકીની એમની ટીમ દ્વારા ફરાળની વ્યવસ્થા, એવી રીતના યુવા સનાતની ગ્રુપ દ્વારા ધીરજ રાવ અને અજીત પવાર એના દ્વારા પણ ફરાળની વ્યવસ્થા છે. એવી જ રીતે મોટનાથ મહાદેવ પર સુરેશભાઈ પટેલ જેમના દ્વારા પણ ફરાળની વ્યવસ્થા છે. અને આની સાથે સાથે વડોદરામાં આ kavadyatra 37 kilometre એના રૂટ પર 110 જગ્યાએ કાવડ યાત્રાના લોકોનું સ્વાગત, કાવડિયાનું સ્વાગત કરશે અને સાથે ફરાળની વ્યવસ્થા વડોદરા શહેરના ભાવિક ભક્તો માટે અને ભાવિક ભક્તોએ રાખેલી છે. મારી આપ સૌ વડોદરા શહેરના લોકોને નમ્ર વિનંતી છે, આ કાવડ યાત્રામાં જોડાઈએ, વડોદરા શહેરમાં નવનાથની ભક્તિમાં આપણે સૌ સાથે મળીએ. હા, એવી જ રીતે કાશી વિશ્વેશ્વર મહાદેવ પર જતીન ગુરવ, વિજય શાહ, ડોક્ટર વિજય શાહ અને એમની આખી ટીમ એના દ્વારા પણ ફરાળીની વ્યવસ્થા. એવી રીતના ભીમનાથ મહાદેવ પર સંતોષ પવાર અને બાકીનું ગ્રુપ તથા પાયલ અને એમના અલગ ગ્રુપ એના દ્વારા લસ્સી અને બાકીની ફરાળની વ્યવસ્થા. એવી રીતના ઠેકરનાથ મહાદેવ પર આત્મારામ બિરાડે, સંતોષ માછી ના દ્વારા ફરાળની વ્યવસ્થા, સાથે સાથે સોનુ કહાર અને એની આખા ગ્રુપ દ્વારા રબડીની વ્યવસ્થા. સાથે ઝંડા ચોક કિશનવાડી, ત્યાં પણ કમલેશ, ગણેશ બંટી, સંતોષ આ બધા દ્વારા વ્યવસ્થા. એવી જ રીતે ઠેકરનાથ મહાદેવથી આપણે સંગમ ચાર રસ્તા આવીએ ત્યાં પુરુષોત્તમ હેમનાની, દેવાંગ શાહ, હેમિશા ઠક્કર, કેતનભાઈ બ્રહ્મભટ્ટ, ડોક્ટર હિતેન્દ્ર પટેલ અને આ બધા લોકો દ્વારા વ્યવસ્થા. એવી રીતના સંગમ ચાર રસ્તાથી હરણી એરપોર્ટની વચ્ચે મીરા ચાર રસ્તા પાસે ધારાસભ્ય મનીષાબેન વકીલ, સાથે સાથે કેસરિયા ગ્રુપના હર્ષિલ, મનોજ શાહ, મનોજ પટેલ અને અજીત અજીત પિન્ટુ, આ બધા દ્વારા આખી વ્યવસ્થા. તો આવું અલગ અલગ ઠેકાણે અનેક લોકો દ્વારા વ્યવસ્થા ઊભી થઈ રહી છે. એવી જ રીતે તમે સમાગામમાં જલારામ મંદિરથી સમાગામ સુધીમાં આવો, જીઆઈપીસીએલ સર્કલ, ત્યાં પપ્પુભાઈ, દિલીપભાઈ પટેલ, કરસનભાઈ ભરવાડ અને આખી ટીમ એના દ્વારા વ્યવસ્થા. એવી જ રીતે નેતાજી સર્કલ, મુક્તાનંદ સર્કલ આવીએ ત્યાં કાઉન્સિલર રૂપલબેન મહેતા. એવી જ રીતે મોટનાથ મહાદેવ પર ગોપાલ થાપા, જયદીપ, રામુ અને એમની આખી ટીમ દ્વારા આખી વ્યવસ્થા. આ પ્રકારે આખી વ્યવસ્થા. હા, અને હજુ એક મનુભાઈ ટાવર પાસે શૈલેષ શુક્લ, ધર્મ રક્ષા મંચ અને ધર્મ સંસદ, એમના દ્વારા પણ ત્યાં જળ અને બાકીની વ્યવસ્થા. આવું અલગ અલગ ઠેકાણે અલગ અલગ ભાવિક ભક્તોએ આખી વ્યવસ્થા રાખી છે. એવી જ રીતે સુરક્ષાની વ્યવસ્થા, એમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગદળના ભરતભાઈ, સાથે સાથે હિન્દુ જાગરણના પ્રતિક ખંડેલવાલ વ્યવસ્થા છે. એવી જ રીતે યાકુતપુરા અડાણિયા પુલ, ત્યાં જાવેદ બાપુ, શકીલ તેજા અને જહીર કુરેશી, એના દ્વારા આખી વ્યવસ્થા છે. એવી રીતના જ વડોદરા શહેર લઘુમતી મોરચા દ્વારા ગેડી ગેટ પાસે આખી વ્યવસ્થા ઊભી કરી છે અજીજ અને અશરફ ઘાંચીને આખી ટીમ દ્વારા. એવી રીતના અડાણિયા પુલ પાસે શૈલેષ, એટલે પીતાંબરપુર પાસે શૈલેષ અને આખી ટીમ દ્વારા આખી વ્યવસ્થા. આમ વડોદરા શહેરમાં અનેક ઠેકાણે અનેક વ્યવસ્થા, અનેક નામો છે. કદાચ કોઈ નામ રહી પણ ગયા છે, એના માટે માફી માંગુ છું. પરંતુ આ તમામ લોકો દ્વારા આખી કાવડ યાત્રાની વ્યવસ્થા અમારી આ ટીમ છેલ્લા એક મહિનાથી આ કામ કરી રહી છે અને આ ટીમ વડોદરા શહેરમાં નવનાથ મહાદેવ છે, વડોદરાના રક્ષક દેવ છે, એની ભક્તિ જાતે કરી રહી છે અને લોકોને જોડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. નવે નવનાથ મહાદેવના પૂજારીઓ પણ આપણી સાથે જોડાયેલા છે, એમનો પણ સાથ અને સહકાર જબરજસ્ત છે. તો મારી તમામ ભાવિક ભક્તોને વિનંતી છે, નવનાથ મહાદેવની આ કાવડ યાત્રામાં આપણે સૌ જોડાઈએ. વડોદરા શહેરના શ્રાવણનો છેલ્લો સોમવાર શિવમય બનાવીએ, કારણ કે વડોદરા શહેર એ નવનાથનું શહેર છે, નવનાથની નગરી છે, શિવ નગરી છે. આવો આપણે સૌ સાથે મળી નવનાથની ભક્તિ કરી જીવને શિવ તરફ લઈ જવાનું એક કદમ સામૂહિક રીતે આગળ વધારીએ. હર હર
મહાદેવ.
હા, એક મહત્વની વાત રહી ગઈ. આ કાવડ યાત્રામાં ઓપરેશન સિંદૂર અને ઓપરેશન મહાદેવના ભાગરૂપે બ્રહ્મોસ મિસાઇલ સાથે લઈને ચાલવાના છે. એની ઝાંખી દર વર્ષે કઈ ને કઈ નવું હોય છે. આ આખી જે કઈ ઝાંખીની યોજના આપણા અપૂર્વભાઈ અને કૌશિકભાઈ વરિયા દ્વારા આખી તૈયાર થઈ છે. તો આ આખી ઝાંખીના પણ આપણે દર્શન કરીએ અને કાવડ યાત્રાની સાથે સાથે આપણે બધા જોડાઈએ, એક મહાદેવથી બીજા મહાદેવ સુધી પણ જોડાઈએ. અને એટલે તમે કહી રહ્યા છે, આખી કમિટી કહી રહી છે, જોઈ શું રહ્યા છો? નવનાથ મહાદેવની કાવડ યાત્રામાં આપણે સૌ જોડાઈએ. હર હર મહાદેવ.